જય હિન્દ મિત્રો, આવનારા મહિનાની અંદર સત્તાવીસમી એપ્રિલે બેલીફની મેઇન્સ છે, હાઈકોર્ટ ડીવાયએસઓની મુખ્ય પરીક્ષાઓ આવી રહી છે. તો એની માટે ઘણા બધા વિદ્યાર્થીઓ બેલીફ અને હાઈકોર્ટ ડીવાયએસઓ બંનેની મેઇન્સ આપવા માટે એલિજિબલ થયા છે. તો એની માટે અમે એક કોમ્બો ચલાવવાના છીએ. એ કોમ્બોની અંદર તમને બે પ્રશ્નપત્રની બુકો મળશે. એમાં એક હશે બેલીફના પ્રશ્નપત્રની બુક અને બીજી હશે ડીવાયએસઓના પ્રશ્નપત્રની બુક. અગર બંને બુકોની અગર જો હું તમને વિશેષતા કહું તો બંને બુકોની અંદર લાસ્ટમાં અમે એનટીએ આધારિત બેલીફની અંદર ગણિતના પ્રશ્નો આપ્યા છે અને હાઈકોર્ટ ડીવાયએસઓની અંદર મેથ્સ અને રિઝનિંગના પ્રશ્ન આપ્યા છે. બીજું, જે એ લોકોએ પ્રીવિયસ પેપર લીધા છે એ પેપરના પીવાયક્યુને ધ્યાનમાં રાખીને આની અંદર પ્રશ્નો મૂકેલા છે. ઘણા બધાને એવું લાગે છે કે લેવલ ડાઉન છે, તો લેવલ ડાઉન નથી. જે પ્રકારના હાઈકોર્ટના પીવાયક્યુઝ છે એ પીવાયક્યુઝને ધ્યાનમાં રાખીને જે એનટીએ પેપર લેવાનું છે એવા પ્રશ્નો અમે આની અંદર મૂક્યા છે. એટલું વેઇટેજ અમે આની અંદર રાખ્યું છે. તો જો તમે પણ આ કોમ્બોને આજે જ લેવા માંગતા હોય તો સૌથી પહેલાં Palak academy એપ્લિકેશન ડાઉનલોડ કરો ગૂગલ પ્લે સ્ટોર પર જઈને, અને ત્યાર પછી એમાં ઓફલાઈન બુકમાં જાઓ અને ઓફલાઈન બુકમાંથી આ કોમ્બો બુકને ઓર્ડર કરી શકો છો. અને આ કોમ્બો માત્ર તમને મળવાનો છે ત્રણસો પચાસ રૂપિયામાં. આ લિમિટેડ ટાઈમ સુધી જ આ કિંમત રહેશે, પછી આ કિંમતની અંદર વધારો થશે. તો આજે જ તમે ઓર્ડર કરી દેજો. જય હિન્દ, જય ભારત.